નમસ્કાર, હું છું કૃપાલાલ. ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. સતત દસ સક્સેસફુલ ઇવેન્ટ બાદ khabar gujarat અને રાસ રસિયા ફરી આવી ગયું છે જામનગરની સેવામાં. જી હા, આ વખતે એટલે કે આપણે જેમ વિચારીએ છીએ ને કે આખું વરસ આપણે જે પર્વની રાહ જોતા હોઈએ છીએ, એવા નવલા નોરતા કે જેને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે રાસ રસિયા અને khabar gujarat સતત અગિયારમી વખત ઇવેન્ટ લઈને આવી રહ્યું છે. ત્યારે શું અલગ છે આ ઇવેન્ટમાં, ચાલો જાણીએ. રાસ રસિયા પરિવારમાંથી આપણી સાથે જોડાયા છે એન્કર હેમાંગીબા જાડેજા, તો તેમની સાથે વાતચીત કરીએ. અ, આપણે જોઈએ છીએ કે લાસ્ટ યર લગભગ જામનગરની જનતાએ સૌથી વધારે રાસ રસિયા સાથે એન્જોય કર્યું છે. અ, સતત અ, એકદમ સક્સેસફુલ ઇવેન્ટ કહી શકાય. ત્યારે હવે આ વર્ષે કંઈક અલગ છે એવું જાણવા મળે છે, તો શું અલગ છે આ વખતે?
છેલ્લા બે વર્ષથી જામનગરે આટલો પ્રેમ આપ્યો એટલે આ વખતે કંઈક અલગ દેવું અમારી જવાબદારી છે. તો આ વખતે લાઈવ સિંગિંગની સાથે urban vibes, urban Navratri without competition, ખાલી એન્જોયમેન્ટ કરવાનું છે, જ્યાં સિંગર્સ હશે, લાઈવ ઓર્કેસ્ટ્રા હશે અને અહીંયા અમારે બધા જ ખેલૈયાઓ એકદમ શાંતિથી એન્જોય કરશે, એવો અમારો નવો કોન્સેપ્ટ છે આ વખતે.
તો આપણી સાથે જોડાયા છે આ ઇવેન્ટના સિંગર્સ, એટલે કે આપણે વાત કરીએ કે રાજકોટના ગરબા ક્વીન એવા મિત્તલબેન ગઢવી, તો કંચનપુરથી આપણી સાથે જોડાયા છે અ, સુનીતાબેન ભરવાડ. તો ચાલો આ બંને સાથે આ ઇવેન્ટમાં લોકોને શું નવું મળશે તેના વિશે વાત કરીએ. અ, મિ- મિત્તલબેન, આપણે વાત કરીએ કે અ, સ- જે સરસ મજાની ઇવેન્ટ જામનગરના આંગણે થવા જઈ રહી છે, ત્યારે ફર્સ્ટ ટાઈમ આ જે લાઈવ ઓર્કેસ્ટ્રાવાળી કન્સેપ્ટ લઈને આવ્યા છે કે જેમાં આપણે અર્બન ટચ પણ આપવાના છે, ત્યારે જામનગરના લોકો માટે શું આયોજન છે તમારું, કેવી રીતે રમાડશો એમને?
પહેલા વહેલા તો એ છે કે અમારા ખેલૈયાઓને રમવું છે શું, પબ્લિક આપણા જામનગરવાસીઓને રમવું છે શું, એ અમે બધું જ રમાડશું. હા, જનરલી જો ફોર સ્ટેપ છે, સિક્સ સ્ટેપ છે, એ તો બધા આપણે રમતા જ હોઈએ છીએ, પણ કાંઈ નવું જો અગર રમવું છે તો એ અમે ગાવાની તો ફૂલ ઓન તૈયારી છે જ અમારી. પણ હા, જો એ લોકોની ઈચ્છા છે તો એમાં હરેક હરેક એ લોકોની મનોકામના બધી પૂરી કરશું. અને અમારી બી જે ઈચ્છા છે કે ફર્સ્ટ ટાઈમ મારી બી લાઈવ ફર્સ્ટ ટાઈમ ગરબા છે, તો હું બી એવો પ્રયત્ન કરીશ કે હું બધાને ફૂલ ગરબેથી રમાડું અને ગરબાની મોજ લેવડાવું, જે કે હું પહેલાં અત્યાર સુધીમાં ગરબા રમી ચૂકી છું અને હવે ગરબા રમાડવા આવી છું, તો જામનગરવાસીઓને ફૂલ ઓન મજા કરાવી છે મારે.
અમ, જ્યારે આપણે વાત કરીએ કે જામનગરની જનતા અ, તમે જે ગીતના રણકાર અથવા તો તમારી બીટ્સ પર જ્યારે રમવાની છે ત્યારે તમારું શું આયોજન છે, શું આપશો જામનગરના?
પહેલાં તો jamnagar વાસીઓને, પબ્લિકને મોજ કરાવવા માટે જેમને એવું મજા આવે તેવું આપવાનું. ગરબા, ત્રણતાલી, બેતાલી, બધું પબ્લિકને મજા આવે, અમને મજા આવે એવું, એની ફરમાઈશ, અમને મોજ આવે એવું બધું સંભળાવવાનું છે અને ફૂલ મોજ કરાવવાની છે. ફૂલ એની તૈયારી.
સ્ટાર્ટિંગ થતું હોય છે તો આપણે ફોર સ્ટેપથી, તો જે એક કલાકનો એ રાઉન્ડ રહેતો હોય છે, અને તે પછી જે છે એ ફ્રી સ્ટાઇલ છે, પછી તે પછી ટીટોળો છે. અને અત્યારે ફૂલ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, અત્યારે બધે બહુ ટીમલી રમવાની બધાની બહુ રિક્વાયરમેન્ટ હોય છે, તો હું જરૂરથી કોશિશ કરીશ, કોશિશ નહીં પણ જરૂરથી મારી ઓલી ખુશી રહેશે કે અમે ત્રણેય ભેગા થઈને એ ટીમલી બહુ જોરો જોરથી રમાડશું. અને ઘણા બધા લોટ્સ ઓફ સોંગો છે અમારા સુનીતાબેન ભરવાડના, ઘણા બધા સોંગ એવા છે કે એની ઉપર એ સોંગ બહુ જોરદાર જશે અને ટ્રાય બેસ્ટ રહેશે અમારી કે તમને બધાને ગરબે રમાડવાની ને ગરબે ઘુમાવવાની, કારણ કે હું તો ફૂલ એક્સાઇટેડ છું.
તો રાસરસિયા પરિવારમાંથી આપણી સાથે જોડાયા છે સેલિબ્રિટી સિંગર એવા કશ્યપભાઈ દવે. તો કશ્યપભાઈ, આ વખતે જે સરસ મજાની મોટી બધી ઇવેન્ટ જામનગરના આંગણે થવા જઈ રહી છે ત્યારે શું કહેશો ગ્રાઉન્ડ અને સાઉન્ડ વિશે?
જય માતાજી બધાને. જેમ તમે વાત કરી ગ્રાઉન્ડ અને સાઉન્ડ, તો રાસ રસિયાના તમામ ખેલૈયાઓને હું કહીશ કે ગ્રાઉન્ડની વાત કરીએ તો જોવા જઈએ તો પચાસ હજારથી પ્લસ સ્ક્વેર ફીટનું ગ્રાઉન્ડ છે અને ખાસ જોવા જઈએ તો લોનવાળું ગ્રાઉન્ડ આપણે આ વખતે પસંદ કર્યું, જેથી કરીને ખેલૈયાઓને રમવામાં તકલીફ ના પડે, એમનો ઉત્સાહ ન ભાંગી જાય. અને સાઉન્ડની વાત કરીએ તો આપણા જ જિલ્લાનું, દેવભૂમિ દ્વારકા જિલ્લાનું બહુ જાણીતું સાઉન્ડ હરસિદ્ધિ સાઉન્ડ ભાટિયાથી આપણી સાથે જોડાયેલા છે અત્યાધુનિક સાઉન્ડ સિસ્ટમ સાથે. અને એમ કહીએ તો સાહીઠથી સિત્તેર હજાર વોટ પ્લસ સાઉન્ડ સિસ્ટમનો આ વખતે આપણે ઉપયોગ કરવાના છીએ. તો ખેલૈયાઓને રમવામાં, સાંભળવામાં, થનગનાટમાં કોઈ પણ પ્રકારનો, આમ કહીએ ને, ખેલૈયાઓને કોઈ પણ પ્રકારની મુશ્કેલીઓ ના પડે એનું રાસ રસિયાએ અત્યારથી જ ખૂબ ધ્યાન રાખેલું છે.
તો કશ્યપભાઈ, શું કહેશો જામનગરની જનતાને આયોજન વિશે?
જામનગરની જનતાને કહેવાનું કે રાસ રસિયા નવરાત્રિ, જામનગરની જનતા વાકેફ જ છે કે બે વર્ષથી બહુ સક્સેસપૂર્ણ આયોજન કરે છે અને આ વર્ષે ત્રીજા વર્ષે જ્યારે એક લાઈવ ઓર્કેસ્ટ્રા, જેવી રીતના રાજદીપભાઈ આયોજક છે, એમણે એક પ્રોમિસ આપ્યું હતું લોકોને લાસ્ટ યર કે નેક્સ્ટ યર તમારા બધાનો ઉત્સાહ જોઈને અમે લોકો એક લાઈવ ઓર્કેસ્ટ્રા ઉપર લાઈવ નવરાત્રિનું આયોજન કરશું અને એ શબ્દોને અમે લોકોએ સાકાર કર્યા છે કે આ નવરાત્રિમાં આ વર્ષે લાઈવ આયોજન કરીને સાથે સાથે જામનગરની જનતાને દરેક દિવસે, દરેક બે દિવસે, દરેક ત્રણ દિવસે એક જામનગરના ખ્યાતનામ સિંગરો કે ગુજરાતના ખ્યાતનામ સિંગરો અમે લોકો જામનગરની નવરાત્રિમાં એડ કરી અને લોકો માટે એક નવું નજરાણું પેશ કરવાના છીએ. ત્યારે જામનગરની જનતાને એટલું જ કહેવાનું કે લોકોનો એક નવરાત્રિમાં બેસિક સવાલ હોય છે કે પોતાના ઘરના લેડીઝ છે, પોતાના બહેનો છે, પોતાની દીકરીઓ છે, એમને એકલા ક્યાંય પણ મોકલવા એ બહુ જોખમભર્યું હોય છે. તો રાસ રસિયા નવરાત્રિ બે વર્ષથી ખૂબ જ સેફટીની બાબતમાં, બાઉન્સરની બાબતમાં અને જેમ કહીએ તો jamnagar પોલીસનો અમને સપોર્ટ મળતો જ આવ્યો છે. અને એમ કહીએ તો આ વર્ષે અત્યારથી જ અમને એટલો બધો સપોર્ટ છે કે jamnagar પોલીસ તરફથી આગામી ઇવેન્ટમાં પણ અમને સારો સપોર્ટ મળશે એવી આશા છે. એટલે jamnagar વાસીઓને એટલું જ કહેવાનું કે આસપાસ થનારી તમામ નવરાત્રીઓમાંની અલગ નવરાત્રી અમારી રાસ રસિયા હજી ટોટલી લાઈવ ઓર્કેસ્ટ્રા ઉપર થવા જઈ રહી છે, જે તમને લાઈવ માહોલ જોવા મળશે, લાઈવ ગરબા જોવા મળશે, લાઈવ ખેલૈયાઓ જોવા મળશે. તો આ માહોલનો લાભ લેવા માટે ચોક્કસ પધારો. જેકે પાર્ટી પ્લોટ, પોદાર સ્કૂલની પાસે, jamnagar. જય માતાજી.
રાસ રસિયા પરિવારમાંથી આપણી સાથે જોડાયા છે સાહિત્યકાર એવા રવિ આહિર, કે જેઓ બિરાદરના નામથી લોકચાહના મેળવેલ છે. તો ચાલો, તે પણ આ વખતે jamnagar આવી રહ્યા છે તો તેમની પાસેથી જાણીએ કે તેઓ શું નવું લઈને આવી રહ્યા છે. જ્યારે આપ પણ આ વર્ષે jamnagarના આંગણે પધારો છો ત્યારે શું આયોજન છે, કેવી રીતે મજા કરાવશો jamnagarને?
જી, jamnagar હારે આમ તો મારે બહુ જૂનો નાતો એટલા માટે છે કે મારી શરૂઆત jamnagarથી છે. મંચ ઉપર હું jamnagarથી આવ્યો, એટલે કહેવાય ને હાલતા હું jamnagarમાં શીખો છું, તો હવે મને હાલતા આવડી ગયું એમ કહી શકાય. તો હું jamnagarને દેખાડું અને jamnagar હારે પ્રેમનો નાતો વધારે એટલા માટે છે કે હું બહુ બધું jamnagar વિશે બોલ્યો છું. મેં બહુ બધું મારું jamnagar વિશે રિસર્ચ છે અને jamnagarએ મને અઢળક પ્રેમ આપ્યો. એ અમારી બેઠક હોય તોય ભલે, પ્રોગ્રામ હોય તોય ભલે, આ એરિયા મને પહેલેથી જ પ્રિય છે. હવે રહી વાત અલગની, તો નવરાત્રિ માતાજી જગદંબા જોગમાયાના ગુણગાન ગાવાનો અને માતાજીના ફરતે આટા મારવાનો એક વિષય છે. પણ એક વસ્તુ એ છે કે અમુક વખતે માણસે પોતાના ભીતરે આંટો મારવો જોઈએ. એટલે એવી કંઈક આપણી જૂની ભાતીગળ વાતો કે જે લોક સંગીત હારે, લોકગીતો હારે, લોક ગરબાઓ હારે જોડાયેલી છે, એવી વાતોને આમાં વણી અને આજની જનરેશન, મતલબ એક ફ્લેક્સિબલ લોક સાહિત્ય કે કોઈ રૂઢિગત કે પરંપરાગત વાતો નહીં કરતા, આજની જનરેશન જેને રિલેટ કરી શકે એવી વાતો અને પ્લસ જે રીલ્સથી, જે વાતોથી મને લોકો ઓળખે છે એ તો આપણે આપવાના જ છીએ jamnagarને.
jamnagarના આંગણે જ્યારે આટલી મોટી ઇવેન્ટ થવા જઈ રહી છે ત્યારે આ ઇવેન્ટ વિશે આમ તો ઘણી બધી વાત કરી આપણે, ત્યારે ચાલો હવે આ ઇવેન્ટમાં સેફ્ટી અને સિક્યોરિટીને લઈને શું વ્યવસ્થા છે તે જાણીએ. જ્યારે આપણે જોઈએ કે jamnagarના ઘણું બધું ક્રાઉડ અહીંયા ભેગું થવાનું છે, ત્યારે સેફ્ટી અને સિક્યોરિટીને લઈને આ વર્ષે શું વ્યવસ્થાઓ કરાઈ છે?
સેફટી અને સિક્યોરિટીને લઈને ખાલી એમ ના કહી શકીએ કે ખાલી આપણે ફિમેલ્સ માટે, બટ ફોર એવરી વન. આખું ગ્રાઉન્ડ છે ને સીસીટીવીથી કવર્ડ છે, સાથે પ્રોફેશનલ બાઉન્સર્સની ટીમ છે કે જેમાં ફિમેલ મેલ બધા જ બાઉન્સર્સ હશે. અને સાથે જ જે અમારું ટ્રેડિશન છે, ત્રણ વર્ષ થઈ ગયા છે રાસ રસિયાના, થર્ડ યર છે, કે અમારા ત્યાં જો કોઈ ફિમેલનું કોઈ ગ્રુપ આવે છે, કોઈ સિંગલ ફિમેલ છે કે જેમને ઘરે જવામાં રાત્રે લેટ થઈ ગયું છે, કોઈ કારણોસર કંઈ પ્રોબ્લેમ આવે છે, તો તમે જો રાસ રસિયાની ટીમને ઇન્ફોર્મ કરશો તો તમને તમારા ઘર સુધી પહોંચાડવાની જવાબદારી અમારી છે. અને સાથે જ માતાજી ના કરે, જો કાંઈ મેડિકલ ઇમરજન્સી આવી ખરી તો ત્યાં એમ્બ્યુલન્સ પણ અવેલેબલ હશે ઇવેન્ટ દરમિયાન. એટલે સેફટી અને સિક્યોરિટીને રાખી સાથે રાખી અને અમે બધું જ ઇવેન્ટનું આયોજન કર્યું છે કે તમે લોકો બધા હસતા હસતા આવો અને રમતા રમતા પોતાના ઘરે પાછા જાઓ.
તો આ હતા રાસ રસિયા પરિવારના સભ્યો કે જેમની પાસેથી આપણે ઇવેન્ટ વિશે માહિતી મેળવી. ત્યારે હવે જ્યારે આપણે કહીએ છીએ કે નવલા નોરતા જ્યારે આંગણે આવીને ઊભા છે ત્યારે હવે શું રાહ જોઈ રહ્યા છો? ફટાફટ જ સ્ક્રીન પર આપેલા નંબર પર કોન્ટેક્ટ કરો અને આજે જ પાસ બુક કરાવો. આ ઇવેન્ટમાં લગભગ ઘણા બધા ઓફર્સ તેમજ ગ્રુપ બુકિંગ માટે પણ ઘણી બધી ઓફર્સ અવેલેબલ છે, તો જલ્દીથી રાસ રસિયા ટીમ સાથે જોડાઈ અને આ ઇવેન્ટનો એક ભાગ બની જાઓ.